મારો બેટો અત્યારે આ સીધા જ રહેવાનો જમાનો નથી. દારૂ સાથે જાવ ને એટલે ગામના નિમ થાય કે dohali રહ્યો ને એ દારૂ પી ગયો લાગે છે. લાય હવે ગામમાં જવા દે, પો પાડું જઈને.
આગળ બોલ કે તો કહું. હા હા.
આ દાદી ગાંડાથી બીતી લાગે છે.
એ સાલી નથી ભારતી.
શું બોલો?
બટકુડી નથી ભારતી, હું હેલો આવું ઈ.
મારા રોયા એક પગલો દારૂ પી અને મારા હાથ બોલે. આ બધો દારૂ તારો ઉતારી આવે. આ મંગુડીને નહીં ઓળખતો હોય.
કા લીધો ને તો હેઠો બે તો ફાયરે વર્યો સોતે.
આમ જો ભીમા કાકા, ઘીરેથી દારૂ સાંટે નીકળું ને મારો આખા ગામમાં પો પડે. મારા દીકરાની આ બટકુડી રે ને બટકુડી, એ જ મારો પો બગાડે છે.
એ તું ગધાડા રોકો છો.
કા
એ કાં શું દારૂ સટાય નહીં, દારૂ પી જવાય. ઈ બાય માણા આપણને પૂગે.
ભીમા કાકા, એવું નથી, મારા દીકરાની એ બટકુડી રે ને સે થોડીક લોટકી, કદાચ મને પોગી જાય તો.
જો તને પૂગી જાય અને માથામાં ઢેકો મારે તો હું કહું એમ કરવાનું.
શું ભીમા કાકા?
એ તારે ગાંડું બની જવાનું. એ જાડી રહી ને જો ગાંડાથી બહુ બીવે છે.
વાહ ભીમા કાકા વાહ, આમ જો તમે આજ હાવ હાસી વાત કરી છે. આમ જો અત્યારે જ ઘીરે જાવ, ઘીરે દારૂની ઠેલી પડી છે ને, આખી આખી ઠેલી પી અને જાડીને ઘીરે જઈ અને પાછો બાજુ જુઓ તમે.
ભલે બગડાટી બોલે, આ ઓટે બેઠા બેઠા આમ જ કરવાનું.
મારા દીકરાની જાડી કોગરો દારૂ પીવે છે એમ કહેતી હતી ને, આખી આખી ઠેલી રહીને તારા હામે જ પીવી છે. પછી તને ખબર પડે કે આ ડોલી કેટલો દારૂ ઝીરવે છે.
બપોરો કે લીધો લા બે બકડિયા પોતા વીને પછી
જાડી, તું મને કોગરા દારૂ ની કહેતી હતી ને, આમ જો તારા સામે આખી ઠેલી પીવી છે.
મારા જીલા.
દારૂ નો દીકરો થાય.
લાડી નો ચાલતો તું શું કઈ લે.
હું કોણ છું? હા, હું સીઆઈડી છું. આ જાડી ગુનેગાર લાગે છે કા જાડી?
તું શિયાળી નથી, તું ડોહલી છું.
હા, ભારે તું તૈયાર જાડી.
ઓ બાપા રે, ઓય મારી રે, ઓ બાપા રે, ઓય મારી રે, ઓ બાપા રે. આનું ડગલું છે
નીકળ બારી નીકળ, આ તારું બકડિયું લઈ જા.
હા હા હા, આ મને બપોર છેડ્યા તોય કોઈ શેરીએ નિહેરતું નથી, ન કે હમણાં જ આ ભણ્યું હરગાવું.
જાડી જાડી, આ તને આખો દી ઘર બહાર ન નીકળવા દેવી. તને ખબર પડે કે આ ડોહલી હારે તે દુશ્મની શું કામ બાંધી. એ જાડી, ઉભી રે. અરે
અને તો લોહી પીધું.
હવે રહીને જાડી, હવે બહાર ન નીકળે. લાય હવે ઘીરે વિયો જાવ.
હા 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 હા, કાંઈ નહીં તો આ ગાંડો ગુડાણો.
<laughs>